નમસ્કાર, પહેલાં તો બધાને જય માતાજી અને જય દશામાં. તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે તમે જાણો છો જેમ કે દશામાના દસ દિવસ જેમ કે બધા ઉપવાસ કરે છે, પોતાના ઘરે મા દશામાની જેમ કે સ્થાપના પણ કરે છે. તે છતાં પણ આજે જેમ કે ઘણા બધા જેમ કે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ જેમ કે ચમત્કારના થઈ રહ્યા છે. તો એ પહેલાં હું તમને બધું જણાવવાનો છું. તો એ પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો અને જેમ કે બધા લોકોને આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને યોગ્ય લાગે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ આપણી કરી લેજો. તો દોસ્તો, હું તમને કહેવા માગું છું કે જે પણ ભાઈ બહેને આ વ્રત રાખ્યા છે અને જેમ કે દશામાં વિશે જેમ કે બરું ખોટું અવળું જેમ કે વીડિયો વાયરલ કરી રહ્યા છે કે દશામાં આ જગ્યાએ ચમત્કાર કર્યો, આ જગ્યાએ ચમત્કાર કર્યો. હા, દશામાં ચમત્કાર કરે છે એવું નથી, હું હું જેમ કે એવું નથી કહેતો કે દશામાં ચમત્કાર નથી કરતા, પરંતુ અત્યારે હાલ જેમ કે સોશિયલ મીડિયા ઉપર જેમ કે ઘણા બધા જેમ કે એવા ફોટાઓ અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે ચોદાની અંદર માં દશામાં જેમ કે સાક્ષાત જેમ કે ચમત્કાર કર્યો અને દેખાઈ રહ્યા છે. તો આ વાત જેમ કે તદ્દન ખોટી છે. જેમ કે કોઈને પણ આવું દેખાય, આ જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જેમ કે ફોટા વાયરલ થઈ રહ્યા છે એ બધા જેમ કે ફોટા બધા ખોટા છે એવું જેમ કે લાગી રહ્યું. કારણ કે દોસ્તો, એ તમે ધ્યાનથી ફોટો ઝૂમ કરીને જોજો, એ ફોટાની અંદર જેમ કે એ ચોદાની અંદર જેમ કે દશામાં જેમ કે અંદર જેમ કે છાપવામાં આવે છે ને જેમ કે જે ઓલો પીસી આર્ટ ને એ બધું આવે એની અંદર જેમ કે આ ફોટો બનાવવામાં આવ્યો છે. એટલે આ ફોટો જેમ કે બનાવેલા જેમ કે બધા જેમ કે આ ફોટા બધા ફેક છે. એટલે આવું કોઈને જેમ કે જેમ કે ભ્રમમાં ના રહેવું. કારણ કે જેમ કે દશામાં જેમ કે એવું નથી કે જેમ કે દસ દિવસ જે માતાજીના જેમ કે તે વ્રત કરે છે એને જેમ કે દશામાં સાક્ષાત રૂપે જેમ કે પ્રસન્ન પણ થાય છે. અને જો તમને પણ જો દશામાં જેમ કે સાક્ષાત જો પરચો આપ્યો હોય તો તમે પણ કમેન્ટ લખજો, જેથી કરીને અમુક લોકોને જેમ કે ખબર પડે કે જેમ કે દશામાં જેમ કે ચમત્કાર કરે છે. અને અમુક લોકો દોસ્તો નથી માનતા, પરંતુ દોસ્તો જેમ કે અત્યારે હાલ જે વિડીયાઓ અને જેમ કે ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે કે દશામાં ચમત્કાર કર્યો, એ બધી વાત ખોટી છે. પરંતુ જે આપણા મનમાં છે, આ જે આપણે ભક્તિ કરીએ છીએ તો એ બધું સાચું જ છે. એટલે દોસ્તો, તમારે એના વિશે શું કહેવાનું છે જલ્દીથી દોસ્તો જેમ કે વિડીયોને કમેન્ટ કરજો અને આ વિડીયો વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને દોસ્તો જેમ કે તે આ ફોટાઓ વાયરલ ના કરે અને આ ફોટામાં કોઈ એવું દશામાં ચમત્કાર નથી કરે જે જેમ કે જે ચોદામાં જેમ કે દશામાં દેખાય છે એવું કશું છે નહીં. પરંતુ જો તમે જે ભાવથી ભક્તિ કરશો તો તમને દશામાં અવશ્ય તમને જેમ કે દર્શન આપે છે. તો દોસ્તો, આના વિશે તમારે જે કહેવું હોય જલ્દીથી કમેન્ટ કરી દેજો.